એના ઘરેથી એક આઈસર ભરેલી ગાયોની અ, તસ્કરી કરતા અ, ઝાલોદ તાલુકાના માંડલી ગામના ગા- ગારી મુકેશભાઈ, જે જાતે ગૌશાળા ચલાવે છે અને ગૌશાળાના નામે ગાયો લાવી અને એનો વેપાર કરે છે અને ખાટકીઓને બારોબાર પધરાવી દે છે. એટલે હિન્દુ પરિષદના લોકો અ, અલગ અલગ ગામમાંથી સુખસર, ઝાલોદ, લીંબડી, સંજેલી અલગ અલગ વિસ્તારના હિન્દુ પરિષદના માણસો બાતમીના આધારે એકઠા થઈ અને વસૈયા બકુલભાઈના ઘરેથી ગાય અને વાછરડા સહિત દસ મુદ્દામાલ સાથે માલ ઝડપ્યો છે. અને અ, ઝાલોદના ડીવાયએસપી સાહેબ પટેલ સાહેબ અને સંજેલી પીઆઈ રાવત સાહેબ અ, સ્થળ પર આવી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે હિન્દુ પરિષદના લોકોએ રજૂઆત કરી અને પોલીસ ખાતાએ ધ્યાન પર લઈ અને કાયદેસરની કાર્યવાહી કરીને જોગવાઈ હાથ ધરી છે. તો અમે એક હિન્દુ પરિષદ તરીકે અ, તમામ વિસ્તારના લોકોને અમે ઉજાગર કરવા માંગીએ છીએ કે આવી રીતના જે ગૌશાળાઓ ચાલે છે કે ગૌશાળાના નામે પશુઓનો બારોબાર વેપાર કરે છે અને એમના રોટલા શેકે છે, તો આવી રીતના અન્યાય નહીં ચલાવવાનો અને આવા લોકોની ગૌશાળા બંધ કરાવે તાત્કાલિક, એવી અમારી એક અ, સરકારને ને બધાને રજૂઆત છે. તો મુકેશભાઈ માંડલી કોટાના ગારી છે, એ આવી રીતના પશુઓ બારોબાર ડાયરેક્ટ જ્યાંથી લાવે ત્યાંથી બારોબાર એનો સોદો કરી અને એના ગૌશાળાના નામ પર એક વેપારનો ધંધો બિઝનેસ કરે છે. તો આ હિન્દુ પરિષદના ધ્યાને દોરાયું છે. તો અમારી તો આપ અ, તમામ જનતાને એક જાણકારી ઉજાગર કરવા એવું માંગીએ છીએ કે આવી રીતના અન્યાય થતા આવા માણસોથી ચેતીને રહેવું અને આવા તત્વની ગૌશાળા ચાલતી બંધ કરી અને પશુઓને ને પ્રજાને ન્યાય મળે એવું અમારું માનવું છે. મ- મારું નામ અલ્કેશ કટારા, ગૌરક્ષક પ્રમુખ, સંજેલી.